જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો હોન્ડા એમેજ, હોન્ડા કંપનીની એમેજ વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો એકદમ સાચવેલી ગાડી રહેશે, એ પણ સીએનજી ગાડી છે, એમેજ વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર ચૌદનું મોડલ અને દસમો મહિનો રહેશે. વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે એમેજ વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને હોન્ડા એમેજ ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારે હોન્ડા એમેજ ગાડી ખરીદવી છે. મોડલ વિશે વાત કરું તો બે હજાર ચૌદનું મોડલ, દસમો મહિનો છે અને વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી રહેશે. બ્રાઉન કલર છે, કંપની કલર રહેશે, પેટ્રોલ સીએનજી ગાડી છે. મિત્રો તમારી ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો તમારે હોન્ડા એમેજ ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળી રહેશે. હોન્ડા એમેજ આઈવી ટેક વર્ઝન છે, મોડલ બે હજાર ચૌદનું મોડલ, વન ઓનર ગાડી. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે તેમજ બ્રાઉન કલર છે, કંપની કલર છે, એન્જિન પાવરફુલ છે, ગાડીનો ફૂલ વીમો પણ શરૂ જ છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને હોન્ડા એમેજ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો અત્યાર સુધીમાં આ ગાડી એક્યાસી હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે અને ટાયર બધા ગુડ કન્ડિશનમાં રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે માલિકના નંબર મળશે, તમારે તે ભાઈને ફોન કરીને કિંમત જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે વલસાડ જઈ શકો છો. અને હા મિત્રો, તમારે ગાડી પર લોન કરવાની છે તો લોન પણ કરી આપવામાં આવશે. લોન ફેસિલિટી અવેલેબલ છે. એકદમ સાચવેલી ગાડી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી રહેશે. ફૂલ જવાબદારી સાથે એમ જ વેચી દેવાની છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને સ્ક્રીન પર આપણો જાહેરાત માટેનો આ વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.